ત્રીજા ગ્રંથ સિદ્ધાંત મુક્તાવલીમાં સિદ્ધાંત સમજાવતા શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે શ્રી કૃષ્ણ પ્રભુની સેવા હંમેશા કરવી જોઈએ. આપના મનને શ્રી કૃષ્ણ ભગવાનમાં પરોવવું તેનું નામ સેવા. સેવા પોતાના જ ઘરમાં તનુ વિત્તજાથી, એટલે કે પોતાના તનથી અને પોતાના ધનથી અને પ્રેમથી સદા સર્વદા કરવામાં આવે. ત્યારબાદ તેના ફળ રૂપે માનસી સેવા પ્રદાન થાય છે. જેમને આત્મનિવેદન કર્યું છે તેમને તેમનું સર્વસ્વ શ્રી કૃષ્ણને સમર્પણ કર્યું છે, આત્માનું પણ નિવેદન કર્યું છે, તે ભૂલવું જોઈએ નહીં. દાન અને સમર્પણમાં બહુ જ તફાવત છે. તે વસ્તુ ઉપરથી આપનો હક ઉઠાવી લઈ સામી વ્યક્તિનો હક બેસાડવો તે દાન કહેવાય. જ્યારે જે વસ્તુ જેની હોય તેને તે સોંપવી તે સમર્પણ કહેવાય. માટે જ દરેક વસ્તુ પ્રથમ ભગવાનને સમર્પિત કરીને જ ઉપયોગમાં લેવી, સાથે સાથે અસમર્પિત વસ્તુનો સંપૂર્ણ ત્યાગ કરવો. બીજું, ભગવાનને અડધી વાપરેલ વસ્તુઓ અર્ધભોક્તા સમર્પણ કરવી તે યોગ્ય નથી. માટે શ્રી ઠાકોરજીના ઉપયોગમાં આવતી દરેક વસ્તુ, વાસણ વગેરે અલગ રાખવા જોઈએ અને અલગથી ધોવા જોઈએ. ઘરમાં પવિત્રતા અને ચોખ્ખાઈ રાખવી જોઈએ.